મારું નામ નયન સાહેબ અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં અગિયાર નંબર વોર્ડમાં રહું છું અમારે સાહેબ રોડ રસ્તા ગટર અને ભૂર્ગભ આવી પ્રાથમિક સમસ્યા પ્રાથમિક સમસ્યાનું કોઈ પણ નિરાકરણ છે નહીં સાહેબ વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ જાતની સમસ્યા અમારા માટે છે નહીં સાહેબ કોર્પોરેટરને અમે એક જ જણાને ઓળખીએ છીએ બાકી કોઈને જોયેલાય નથી ખરેખર તો આ બધું કોર્પોરેટર સાહેબ નું જ કામ હોવું જોઈએ સાહેબ પણ જયારે અમે મત દેવા જઈએ ત્યારે બધું વાહ વાહ જેવું હા હા એમ કરે બાકી મત જેવા દેવાયે એટલે કામ પૂરું થઈ ગયું આવું અમે સાહેબ અત્યાર સુધી મોદી સાહેબ હિસાબે બધા મત આપેલા છે પણ હવે પછી આપડે ગુજરાત માં એવું ન સમજતા ગુજરાત માં ભાજપ જ આવશે હવે પછી તમે જો ધ્યાન નહીં દેવામાં આવે તો કોંગ્રેસ પણ આવી શકે છે સાહેબ અમારી એક જ માંગ છે સાહેબ કે અમારા રોડ રસ્તા અમારી પ્રાથમિક જરૂરિયાત પૂરી કરો પબ્લિક ની એક જ માંગ છે હજાર પબ્લિક હજાર જણા ભેગા થયેલા હતા સાહેબ તો અત્યારે એક જ માંગ હતી કે આ પબ્લિક નું કઈ કામ આવું થાય એના માટે આ સમસ્યા ઓનલી બોટ સાત થી આઠ વર્ષથી હશે કોઈ પણ જવાબ દેતા નથી